નમસ્કાર, checkpost live Nadiad, હું ગૌતમસિંહ ફરીથી આપની સામે સમક્ષ હાજર. દર્શક મિત્રો, આપ આજે જોઈ રહ્યા છો આ ગટરની લાઈન ખુલ્લી, એ નડિયાદના જિલ્લા પંચાયત ભવનના કમ્પાઉન્ડમાં આવેલી છે. આ તમે જુઓ, ગંદુ પાણી ત્યાંથી વહી રહ્યું છે. આખો દિવસ જિલ્લા સેવા સદન બાજુમાં જ છે કલેક્ટર ઓફિસ અને જિલ્લા પંચાયત કમ્પાઉન્ડ, આખો દિવસ ત્યાં ગંદકીની આ દુર્ગંધ વાતાવરણમાં પસરી જનતાને હેરાન કરે છે અને એ અધિકારીઓ પોતે પણ હેરાન થાય છે, પણ આ બાબતનું નિરાકરણ કરતા નથી. માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલ શ્રી, આપને વિનંતી કે આપ ગઈકાલે આવેલા નડિયાદમાં, પણ તમારે ખરેખર આ છે ને આવી આવી નાની નાની જગ્યાએ આ નાના નાના પોઈન્ટો, મુદ્દાઓ આ બધા તમને તમારાથી છુપાવીને રાખે છે કે જેથી કરીને તમને સત્ય ખબર પડી જાય નહીં અને સરકારી ગ્રાન્ટ યોગ્ય જગ્યાએ વપરાય છે કે નથી વપરાતી એ આપને ખબર ના પડી જાય. એટલા માટે એ લોકો તમારાથી છૂપું રાખવા માટે અમારા જેવા સમાજ સેવકનો, સામાજિક કાર્યકરનો અવાજ દબાવવા માગે છે. શું તે યોગ્ય છે? સ્વર્ણિમ ગુજરાતનું, ગરવી ગુજરાતનું સપનું જે તમામ ગુજરાતના રહીશો, ગુજરાતીઓ લે છે, તો તું એ સપનાને સાકાર કરવા માટે શું કોઈ નાગરિક, ભલે એ પંજાબનો વતની હોય, મહારાષ્ટ્રનો હોય કે બંગાળનો હોય કે હરિયાણાનો હોય કે રાજસ્થાનનો હોય, તો શું એ ગુજરાતમાં રહેતો હોય તો આ રીતે સમાજ સેવાનું કાર્ય ન કરી શકે? અને જો તે કરે તો એ માણસ પરપ્રાંતીય છે, સરદારજી છે, પંજાબી છે, નડિયાદ વિરોધી છે, ગુજરાત વિરોધી છે, હિન્દુ વિરોધી છે, આવી બાબતો પ્રચાર પ્રસાર કરી. અને હું પોતે ગૌતમસિંહ સુદાન સરદારજી છું, પંજાબી છું, શીખ છું, અને મને આ રીતે બદનામ કરી અને મારી બાબતોને ખોટી રીતે પ્રદર્શિત કરી અને આપના કાર્યક્રમ સુધી પહોંચવા માટે મને અટકાવવામાં આવ્યો. મારી માનનીય ભૂપેન્દ્રભાઈ પટેલશ્રીને વિનંતી છે કે આ રીતે કોઈના માનવ અધિકારને કચડવામાં ના આવે. તમે પત્રકારને આ રીતે જતા રોકી ના શકો. આ જે પોલીસવાળાની વાત કરું છું કે જે લોકોએ મને તમારા કાર્યક્રમ સ્થળ સુધી જવા માટે મને રોક્યો, કંઈ હું કંઈ ત્રાસવાદી, ટેરરિસ્ટ કે કંઈક ફિદાઈન નથી કે હું ત્યાં આગળ કોઈ ઉગ્રવાદી કૃત્ય કરવા આવેલો. તમે આ લોકોએ મને રોક્યો એનો મતલબ એ જ છે કે પ્રશાસનની વિરુદ્ધમાં પ્રશાસનનું સત્ય મેં જણાવ્યું અને એ બાબતે મને ત્યાં આપના કાર્યક્રમ સ્થળ યોગી ફાર્મ સ્થળ સુધી જવામાં રોકવામાં આવ્યો. માનનીય મુખ્યમંત્રી શ્રી, અમે તમને ખૂબ જ પ્રેમ કરીએ છીએ, નડિયાદની જનતા આપને ખૂબ ચાહે છે, આપ ખૂબ સારા કાર્ય કરો છો, પરંતુ આપની જે ગ્રાન્ટનો એક એક પૈસાનો હિસાબ તમે નડિયાદ પાસેથી લેજો. નડિયાદ પાસેથી મીન્સ કે તમે જે નડિયાદમાં જે જે ખાતાઓને જે જે ગ્રાન્ટ આપી હોય ગવર્મેન્ટની, એની બેલેન્સ શીટના એક એક પૈસાનો હિસાબ બિલ સાથે ચેક કરજો આપ પોતે, કારણ કે તમારી સામે રજૂ કરવામાં નથી આવતું અમુક વસ્તુ કે જે અહીંયા આગળ અલગ હોય છે અને તમારા ત્યાં ગાંધીનગરમાં અલગ હોય છે. બહુ જ મોટું ફેર છે અને ઘણો જ ઇનડાયરેક્ટલી કૌભાંડ છે કે આપ સુધી વાત પહોંચાડવામાં આવતી જ નથી. આ દાખલો આ વિડીયોમાં આપને જોઈ શકો છો કે આ જે જિલ્લા પંચાયત કમ્પાઉન્ડ Nadiad Dabhan રોડ પર આ જે ગટરની નીક છે, નીક કહો કે નાનું નાડું કહો, આ જે નાડું છે એના લીધે એટલો ગંધવાળો, દુર્ગંધ આખા વાતાવરણમાં પ્રસરી. આપ કાલે જો જિલ્લા સેવા સદનની મુલાકાતે આવી ગયા હોત ને તો આપને ખુદને જ ખબર પડી જાત કે આ જગ્યાએ કેટલી ગંદકી હોય છે. અને અધૂરામાં પૂરું, ચલો હું માની લો કે ચલો કે તમારે બીજી હજી ક્રોસ ચેક કરવું છે તો તમે તમારા કોઈ અધિકારીને ગાંધીનગરથી નડિયાદમાં છુપા વેશમાં મોકલો અહીંયા વેશ પલટો કરીને, અને તમે આવીને ખુદ તપાસ કરાવડાવો અને જોઈ લો કે આ જિલ્લા પંચાયત કમ્પાઉન્ડમાં આ જે નીક છે એ નીક, નાળું, એનો ગંદકી, દુર્ગંધ કેટલી માત્રામાં છે એ આપ પોતે ચેક કરાવડાવી શકો છો. હું મારા ગુજરાત રાજ્યને ખૂબ ચાહું છું. I love my Gujarat, I love Nadiad, I love Punjab also and I love India. Bharat દેશને આઝાદ કરાવવામાં અમારા શીખ સમાજનો યોગદાન ભૂલી શકાય તેવું નથી. શા માટે અમુક વ્યક્તિઓ પોતાના અંગત સ્વાર્થ માટે કોઈ પંજાબી કે સરદારજી વ્યક્તિને કોઈ સારું કામ કરતો હોય તો તેને અટકાવવા માટે, એની અવાજને દબાવવા માટે, એને બીજા કોઈ પણ રીતે અટકાવવા માટે એને બદનામ કરવામાં આવે છે? માનનીય મુખ્યમંત્રી શ્રી, સ્વતંત્રતા સેનાનીનો હું પૌત્ર છું, માજી સૈનિકનો પુત્ર છું.
હું તો અવાજ ઉઠાવીશ. ખોટું ગંદકી દેખાતી હશે, ખોટી બાબત હશે તો હું તો બોલીશ. અને જો એ બોલવું ગુનો છે તો એ ગુનો હું રોજ કરીશ. સત્ય બાબત બોલવી ગુનો છે તો એ ગુનો હું રોજ કરીશ. જય હિન્દ, જય ભારત.